માણસની અંદર દોષ ભાવના છે, મારાથી આ ભૂલ થઈ ગઈ, મારો આ અપરાધ થઈ ગયો, તો એને કેપિટલાઇઝ કેમ કરવું, એમાંથી ફાયદો કેમ ઉઠાવવો? દુનિયાભરના ધર્મો એનો ફાયદો ઉઠાવે છે કે મારાથી આ ભૂલ થઈ ગઈ, અચ્છા આ ભૂલ થઈ ગઈ તો હવે આમ કરવું. અને આપણું એટલું ડર હોય છે કે આપણાથી આ ભૂલ થાય, આપણાથી આ પાપ, આપણે આમ પ્રાયશ્ચિત કરવું જોઈએ, આમ વિધિ કરવી જોઈએ, અને ડરતાય બહુ હોય અમે. અને મારો તો એવો અનુભવ, તમારો બધાયનો અનુભવ રહ્યો હોય છે, આપણે કેટલા ડરેલા લોકો છીએ, કેટલા બીકણ લોકો છીએ, ડરતા કેટલા હોય છીએ આપણે. ઘરે નાનકડી સત્યનારાયણની પૂજા કરવી હોય ને, તો મેં જોયું છે જે યજમાન હોય ને એનું ધ્યાન ભગવાનમાં ઓછું હોય, બધી સામગ્રી ભેગી કરવામાં વધારે હોય. સાચું કે ખોટું? નાનકડી એવી કંઈક પૂજા કરવી હોય, એવું કંઈક કરવું હોય, તો આપણું ધ્યાન ભગવાનમાં તો હોતું જ નથી હો. આપણે કોની પૂજા કરીએ છીએ ભગવાનમાં મન હોતું જ નથી. આ વસ્તુ ન ખૂટવી જોઈએ, ઓલી વસ્તુ ન ખૂટવી જોઈએ. અને એવા એવા લોકો આવે, યજમાનોના મનમાં ડર બહુ હોય. અરે જ્યારે ભોગ જડાવાતો હોય, નૈવેદ્ય ધરાવાતું હોય, ત્યારે આ સાકરનો પડિયો છે એ ડાબી બાજુ રખાય કે જમણી બાજુ રખાય, આ આમ રખાય કે તેમ રખાય, ગમે એ બાજુ રાખને ભગવાનને ડાબી બાજુથી આરોગતા આવડે ને જમણી બાજુથી આવડે, ભગવાનનો હાથ બધે પહોંચી વળશે. હમકો ડર કિતના હૈ. અને આ ડરનો ફાયદો દરેક ધર્મ ઉઠાવે છે.